મિત્રો, આ રાજલને વછેરી આવી, અબ્દાલી ઉર્ફે નાગ ઘોડો. પંજાબમાં જે નાગનો વછેરો છે એનો આ સીધો વછેરો અને વછેરી આવી છે. જે રીતે ગણતરી મુજબ અમે ઘોડી કવર કરાવી હતી એ મુજબ પટ્ટો પી ગયેલી છે, પાછલા બે પગ ધોયેલા છે. બાકી ગજાવરની જેમ આખો આ કાળો કલર થઈ જશે. સેમ ગજાવરને આ જ કલર હતો નાનપણમાં. અને જોઈએ હવે કેવી થાય છે. જોઈ શકો છો તમે પરફેક્ટલી રીતે. રાજલને મેં અત્યારે થોડી વાર માટે બાંધી છે. હા, 7-8 દિવસ પછી તમે આ દર્શન કરી રહ્યા છો અત્યારે. ટૂંકમાં વછેરી આ રીતની છે. હવે બસ આને પણ સારવાર કરીએ, આને રાખશું અને સરસ મજાની રીતે સાચવીએ. અને ભગવાનની કૃપાથી આપણને વછેરી પ્રાપ્ત થઈ છે. રાજલ અને અશ્વદેવ આપણે ગણી શકીએ. ગજાવર અહીંયા છે. તો બસ હવેના બ્લોગમાં તમે વછેરીને પણ જોઈ શકશો. નામકરણને બધું પછી આપણે કરીશું. રાજલની આ વછેરીનો આ પહેલો દિવસ છે, મતલબ જન્મ પછીનો પહેલો દિવસ છે, પહેલો સૂરજ કે જે તડકો પણ ધીરે ખાય છે અને સરસ વછેરી પાંદડીએ પણ પડી ગઈ છે. તો આ વિડીયો હું તમને થોડા દિવસ પછી શેર કરી રહ્યો છું, જે તમને માહિતી રહે. તો રાજલે સરસ અંતે થાણ દીધું. આપ સૌ પણ કેટલા દિવસથી પૂછતા હતા, તો બસ આવું એમનું રિઝલ્ટ છે, જોઈ શકો છો.
બસ હવે બસ. એ રોકે. ખોળામાં બેવું એ જો તો હલવાઈ ગઈ ગાંડી. હા હા હા, જો છે ને. ક્યાં જવું છે ને? આજનો આ ચોથો દિવસ છે. વછેરી જે ધાવી રહી છે રાજલને તમે જોઈ રહ્યા છો. રાજલને હેત થોડુંક આ વછેરી ઉપર વધારે છે, એટલે થોડીક પણ દૂર જાય એટલે ઘૂઘવાટા કરે છે. એનો વીડિયો તમે શોર્ટ્સની અંદર જોજો. ને અત્યારે જો કદાચ જાય દૂર તો હમણાં જ પાછી ઘૂઘવાટા કરશે. બીજાવરને સરસ રીતે બાંધી દીધો છે. આજે એની પણ સવારી ખૂબ લાંબી થઈ ગઈ હતી. મિત્રો, આ પાંચમો દિવસ છે. રાજલ જોગણ ખાય છે અને વછેરી નામકરણ વિચાર્યા પછીનો ફૂલ કન્ફ્યુઝનનો આ દિવસ છે. મારી રાજલની વછેરી છે કે જાવરે જોગાણ ખાય છે. પાંચમો દિવસ છે આજનો, પહેલી તારીખ. જોઈ રહ્યા છો સ્ટ્રક્ચરની અંદર ઘણો બધો ફેરફાર થઈ રહ્યો છે.
માથેનો છે. મિત્રો, છઠ્ઠો દિવસ આજે, બીજી તારીખ, અને જોઈ રહ્યા છો તમે વછેરીનો ગ્રોથ. રાજલ એને શું થોડી થોડી વાર બાંધવી પડે છે, કારણ કે ત્યારે હેત છે એ હોવું જ જોઈએ, પણ થોડુંક વધારે છે એટલે. અને આને માણસો ભેગું રહેવું બહુ ગમે છે. દીપભાઈ છે, જો રહીમાં રાખે, મજા આવે છે. માણાવલી થાય તો આપણને ગમે. તો આ છઠ્ઠા દિવસનો વીડિયો છે. સુવાની સ્ટાઇલ છે અમારે મેડમ સાહેબની, જોઈ લ્યો. નીંદરમાં ઘોડો દોડતો હોય એમ હોતી છે, આંખો બંધ કરીને થઈને મસ્ત કાન અડાડીને કેટલું સરસ લાગે. ભગવાનની આ અમૂલ્ય દેન, નાનપણ અજબ છે, અજબ. જો દુનિયા આવે. ચાલો હવે ઉભો હું ભાઈ તગેડો આ બાજુ આવો દ્યો, આ બાજુ આવો દ્યો, એને અંદર ગઈ, આ ઠેકડા મારશે. બસ બેટા, જા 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 જા, બસ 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 બસ, રેડી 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 રેડી, હાલો હાલો, રેડી. હાલ હાલ, તું શૂટ તો કર. શૂટ તું ક્યાં બંધ કર્યું?
ઉમાબેન પાછી ન જાવ. હાલ લે બધી બધી બધી.
આનું લ્યો, ઘોડીનું શું લ્યો?
એ લઈ લીધો.
બસ બસ. ઉમાભાઈ આમ પાછળ લ્યો તો પાછળ એને ફોટો આપો, ફોટો. આનું લ્યો, ઘોડીનું શું લ્યો?
લે લે એ
એ રોકે.
એ ઓલો ભાઈ ને બંધ કરી દે.
બસ, તો આપનો અભિપ્રાય જણાવજો, મને ખૂબ આનંદ થશે. આપના વિચારો શું છે, વછેરી કેવી લાગે છે, ઘોડી વિશે, વછેરીની શું ચાકરી કરી શકાય, મારા મત મુજબ આગળ વધીશ. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ભારત માતા કી જય, જય હિન્દ.